હાલમાં સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે morbiમાંથી બે અલગ અલગ ગણેશોત્સવના આયોજકો સામે જાહેરનામાના ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. સિદ્ધિવિનાયક કા રાજા અને મયુરનગરી કા રાજાના આયોજકો સામે morbi તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ આયોજકો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તંત્ર દ્વારા વિસર્જનની વ્યવસ્થા કરી હોવા છતાં morbiના મચ્છુ ત્રણ ડેમમાં ganeshvisarjan કરતા પોલીસ દ્વારા આયોજકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સિદ્ધિવિનાયક કા રાજાના આયોજકો અરવિંદભાઈ બારૈયા અને morbiના ડીવાયએસપી એ ઝાલા ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. આયોજકોનું કહેવું છે કે ડીવાયએસપીએ જાણી જોઈને ગુનો દાખલ કર્યો છે. તેમણે કહ્યું કે અમારી મૂર્તિનો વિસર્જન માટે રાત્રે ગઈ હતી, છતાં તેમનું બીજા દિવસે સવારે વિસર્જન કરવામાં આવ્યું.
તંત્ર ને સરકારને એક જ લાગણી છે કે આ બધા જે ઉત્સવ આવે છે આપણા, એમાં હિન્દુ ધર્મને તકલીફ કેમ પડે છે? ગમે નિયમ લાગુ પડે તો હિન્દુ ધર્મ ઉપર જ કેમ પડે છે? આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, અહીંયા નહીં કરવાનું, ત્યાં નહીં કરવાનું. ભલે પાણી પ્રદૂષણ થતું હોય કે ઓલું હોય, ગમે માણસો ડૂબી જવાના કારણે પણ નદીમાં તંત્ર કહેતું હોય કે ઘણા બનાવ બન્યા છે, વિસર્જનમાં માણસો વિસર્જન કરતી વખતે ઓફ પણ થઈ ગયેલા છે. તો આ બધું ધ્યાનમાં રાખીને ધીરે ધીરે સંકલન કરીને બધાને કામ કરવાનું હોય.
મારું કહેવાનું બસ એ જ હતું કે જે જગ્યાએ તેમને કીધું હતું શોભેશ્વર, ત્યાં અમારી મૂર્તિ કોઈ પણ સંજોગે પહોંચી શકે એમ હતી નહીં. બાઇક અંદરથી બહાર જાય એટલા ખાડા હતા, ઉપર તાર હતા, બે બાજુ ઝાડવા હતા અને અંદરનો જે ગેટ રહ્યો અહીંયા જ અમારી બાવીસ ફૂટની મૂર્તિ જાય શકે એમ હતી નહીં. એમને જે કુંડ બનાવ્યા હતા એની અંદર ઓલરેડી પાંચસો ને કંઈક પ્લસ મૂર્તિઓ વિસર્જન થઈ ગયેલી હતી. એમાં અમુક મૂર્તિઓ બહાર દેખાતી હતી. હવે એમાં અમારી બાવીસ ફૂટની મૂર્તિ કોઈ પણ સંજોગે આવે એમ હતી નહીં. અમારે કોઈ એવી જીદ નહોતી કે અમે આરટીઓ જ વિસર્જન કરી. અમારું કહેવાનું બસ એ જ થતું હતું કે આ જગ્યાએ વિસર્જન કરી તો જ અમારું શક્ય બને એમ છે, ત્યાં વિસર્જન થાય એમ નથી. અમે જેમ અમે પણ સરકારને અપીલ કરી હતી કે અમારેથી ત્યાં પહોંચે એમ નથી, તમે લઈ જાઓ, તો એમને હા પણ પાડી કે હા અમારી ગાડી સાથે રાખી, પણ કોઈ એવી રીતની જવાબદારી નહોતા લેતા કે મૂર્તિ ખંડિત થાય તો જવાબદારી અમારી એવી. અમે દસ દિવસ બાપાની આટલા ભાવ ભક્તિથી સેવા કરી હોય અને મૂર્તિ ખંડિત થાય તો એ યોગ્ય ના રહે.